ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સાધારણ સભામાં શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવો પર ચર્ચા વિચારણા દરમિયાન શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવોને શાસક પક્ષ દ્વારા બહુમતીના જોરે મંજૂર રખાયા હતા.
બાપુ, પેલા પેલા બાપુ, પેલા ડિફરન્સ સમજી લો.
ના ના સાહેબ, સાંભળો, એમ નહીં, એ મેયરની રજા લઈ લેવો ભાઈ.
મેયર શ્રી ઊભા થાવ ને યાર.
એકાદ ગમે ત્યારે તમે સત્તાધારી સવારના ગમે ત્યારે બોલવા ન કરતા, બોલ તું તે બોલી લે પેલા તને ઉપર.
જે ધોરણ છ થી આઠના બાળકો છે એ લોકોને આપણું ભાવનગરની અંદર નારી ખાતે આવેલું રિજિયોનલ સાયન્સ સેન્ટર છે, એની અંદર બાળકોને આપણે લઈ જવામાં આવીએ છીએ અને બાળકોને ખાસ કરીને સમગ્ર પૂરા સારું અને પોષણયુક્ત ભોજન છે એ તમામ બાળકોને સારી રીતના મળી રહે છે. એ.
એક તો એક ચખોટ કરી લેવા દો ને કે સીમા સાહેબ ને ગયા ત્યારે ભેળસેળ પકડાણી હતી કેમ? મને એક જોવું છે.
હોય તો શું આપવાનું હોય મારે?
ના ના, એ
એ ના જ નથી પાડતા, પણ ના જ નથી પાડી.
સાહેબ, એ પંકજસિંહભાઈ, તમારી જેમ મને તે ટેવ જ નથી વાયાત વાત કરવાની.
બીજા બધા સભ્યશ્રી બેસી જાઓ.
સાહેબ, અક્ષય પાત્રમાં એક ફેરી ચેકિંગ કરવા જતા આરોગ્ય ખાતાએ એને નોટિસ આપેલી છે અને એમાં ભેળસેળ સાબિત થયેલી છે. આ સામાન્ય સભામાં એક મિનિટ જો ભાઈ,
એ ના, એ ના, એ
હવે તમારી વાત પૂરી થઈ ગઈ. હવે હું એમાં એમાં
આમાં એમ નહીં, પણ મારી વાત તો પૂરી થવા દો.
પંકજ
આવું થયેલું છે કે કેમ એ આપણા એક મિનિટ, એક રાજુભાઈ, સોરી રાજુભાઈ,
એક બે મિનિટ, હું તમને હું હું તમને એનો જવાબ.
ભાઈને પ્રશ્ન મારો ન સંભળાવો તો હું ફરીથી કહેવા માંગુ છું.
રિપોર્ટ નહીં, તમે બોલ્યા કે ત્યાં મીટિંગ
લખેલો છે કે મારા મોબાઈલમાં લખેલો છે, એમને બતાડી પણ દઉં.
આવું ખોટું ખોટું બોલે આવી રીતે જવાબ દેવાના છે.
માન્ય માન્ય મને જવાબ આપો ભાઈ. સીધી વાત છે.
બેસી જાઓ. બેસી જાઓ.
પાછો આખો કેમેરામાં આવો છો.
એ મહેતા, આ હું?